Morbi cough syrup પ્રકરણમાં પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. સિરપ કાંડના મુખ્ય આરોપી રવિ કંડિયાની રિમાન્ડ દરમિયાન ઝારખંડ અને બિહારમાં સિરપનો મોટો જથ્થો હોવાની માહિતી મળી છે. જેના આધારે પોલીસે ઝારખંડના બંધ ગોડાઉનમાં રેડ કરતા ચોપન લાખની કિંમતનો સિરપની છવ્વીસ હજાર બોટલ જપ્ત કરી છે. જ્યારે બિહારના બચવારા જંકશન ખાતે નાર્કોટિક્સ વિભાગે રેડ કરી પોણા બે કરોડની કિંમતની નેવું હજાર બોટલ સિરપનો જથ્થો મળી આવતા મુદ્દામાલ કબજે કરી લીધો છે. નોંધનીય છે કે મોરબી પોલીસ રંગપુર નજીક ફેક્ટરીમાંથી એક પોઈન્ટ ચોર્યાસી કરોડની નશીલી સિરપ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી.
જે રિમાન્ડ દરમિયાન પીઆઈ શ્રી જાડેજાને મળેલ હકીકત આધારે પીઆઈ જાડેજાએ પટના ઝોન નાર્કોટિક બ્યુરોનો સંપર્ક કરતા પટના ઝોન નાર્કોટિક બ્યુરોએ બચવારા જંકશન બિહાર ખાતેથી આવી નેવું હજાર બોટલ કબજે કરેલ છે, જેની કિંમત પોણા બે કરોડ જેટલી થાય છે અને હાલમાં આ તપાસ વિશેષ તપાસ ચાલી રહેલ છે.